સાયલા ખાતે આશાવર્કર બહેનોની બેઠક યોજવામાં આવી હતી. સાયલા ખાતે આશાવર્કર બહેનોએ વિવિધ માંગણીઓના પ્રશ્નો અંગે બેઠક યોજી હતી. Story report by Jaysinh Sarola, Sayla.
અત્યારે આપણે ગુજરાતમાં મિટિંગ કરી અને નક્કી કર્યું હતું કે ધારાસભ્યો અને સંસદ સભ્યોને પહેલા આવેદનપત્રો આપવા. 10મી તારીખે આખા ગુજરાતની અંદર બધી બહેનોએ રેલીઓ કાઢી છે. આવેદનપત્રો આખા ગુજરાતમાં જોરદાર બધા આપ્યા છે અને આપણી રજૂઆત કરવામાં આવી છે અને સરકારને રજૂઆત પહોંચાડી દેવામાં આવી છે કે અમારી માંગો આશા ફેસિલિટર, આંગણવાડી, તેડાગર, મધ્યાહન ભોજનના કર્મચારીઓને જો કાંઈ જાહેરાત કરવામાં નહીં આવે તો 3 દિવસની સ્ટ્રાઇક, 20, 21, 22, 3 દિવસની આપણે કામથી અવગડા રહેવાનું છે અને 3 દિવસની સ્ટ્રાઇક પાડી છે. જો જોગાનુજોગ સરકાર 15મી ઓગસ્ટે કાંઈ જાહેરાત કરે તો આપણી હડતાલ. અત્યારે આપણે ગુજરાતમાં મિટિંગ કરી અને નક્કી કર્યું હતું કે ધારાસભ્યો અને સંસદ સભ્યોને પહેલાં આવેદનપત્રો આપવા. 10મી તારીખે આખા ગુજરાતની અંદર બધી બહેનોએ રેલીઓ કાઢી છે. આવેદનપત્રો આખા ગુજરાતમાં જોરદાર બધા આપ્યા છે અને આપણી રજૂઆત કરવામાં આવી છે અને સરકારને રજૂઆત પહોંચાડી દેવામાં આવી છે કે અમારી માંગો આશા ફેસિલિટર, આંગણવાડી, તેડાગર, મધ્યાહન ભોજનના કર્મચારીઓને જો કાંઈ જાહેરાત કરવામાં નહીં આવે તો 3 દિવસની સ્ટ્રાઇક, 20, 21, 22, 3 દિવસની આપણે કામથી અવગડા રહેવાનું છે અને 3 દિવસની સ્ટ્રાઇક પાડી છે. જો જોગાનુજોગ સરકાર 15મી ઓગસ્ટે કાંઈ જાહેરાત કરે તો આપણી હડતાલ મોકૂફ રાખવામાં આવશે. એટલે માંગણી જો નહીં સ્વીકારવામાં આવે તો 3 દિવસની ચીમકી પહેલાં, આની પહેલાં આપણે 2022માં ધારાસભ્યની ચૂંટણી હતી ને આપણે જાહેરાત કરી હતી 3 દિવસની અને પછી પોલિયોનું કામ કર્યું ને સરકારે આપણને બોલાવ્યા. ગુજરાત આશા હેલ્થ વર્કરના ગુજરાતના મહામંત્રી છું અને અત્યારે ગુજરાત આશા હેલ્થ વર્કરના સાથીઓ બહેનોને બોલાવ્યા છે, ફેસિલિટરોને માહિતીગાર કરવા માટે કે બજેટ સત્રની અંદર 2018થી પણ આશા ફેસિલિટર અને આંગણવાડી તેડાગર અને મધ્યાહન ભોજનનું કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેની સામે અભવ્ય આંદોલનો શરૂ કર્યા છે. સીઆઈટીયુ સેન્ટર ઓફ ટ્રેડ યુનિયને તમામ રાજ્યોની અંદર આવેદનપત્રો ધારાસભ્યો, સંસદ સભ્યોને ફરી આવેદનપત્રો આપવામાં આવ્યા છે અને 3 દિવસની ચીમકી આપવામાં આવી છે કે અમારા સવાલો પગાર બાબતના, ઇન્સેન્ટિવ બાબતમાં જે કાંઈ વધારો જાહેર સરકાર તાત્કાલિક કરે. આવી કાળઝાળ મોંઘવારીના હિસાબે આશાવર્કર, ફેસિલિટર, તેડાગર, આંગણવાડી અને મધ્યાહન ભોજન બહુ જ મુશ્કેલીમાં જીવી રહ્યા છે, ખૂબ જ સખત કામ કરે છે. આશાવર્કર અને આંગણવાડી અને ફેસિલિટર બહેનો, તેડાગરોએ કોરોનાના પણ પરિસ્થિતિ સરકારમાં ખૂબ જ કામ કરેલું છે અને ફક્ત 1000 અને 500 રૂપિયા ફેસિલિટરને આપવામાં આવે. પણ અમે આજ કહેવા માગીએ છીએ કે WHO જે વર્લ્ડ ઓર્ગેનાઇઝર છે એણે ભારત સરકારને એવોર્ડ અપાયો છે નરેન્દ્રભાઈ મોદીને. ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચને 15મી ઓગસ્ટને દિવસે સેલ્યુટ આપી છે અને આશા વર્કરોની કદર કરી છે કે હિન્દુસ્તાનની અંદર મૃત્યુનો આંક ઓછો કરવામાં જો સહિયારો ભાગ હોય તો આશાવર્કર, ફેસિલિટર, આંગણવાડી, તેડાગરોનો સાથ રહ્યો છે. તો એના માટે પણ સરકારને અમે કીધું છે, ખાસ અપીલ કરી છે, જો જાહેરાત નહીં કરવામાં આવે તો અમારી 3 દિવસની સ્ટ્રાઇક ગુજરાતમાં આશા, ફેસિલિટર, આંગણવાડી, તેડાગર અને મધ્યાહન ભોજનોની હડતાલ 20, 21, 22 3 દિવસની જાહેર કરવામાં આવી છે. અને જોગાનુજોગ અમે એવી આશા રાખીએ છીએ કે 15મી ઓગસ્ટને દિવસે નરેન્દ્રભાઈ મોદી કાંઈક જાહેરાત કરે તો અમારી લડત મોકૂફ રાખવામાં આવશે. ઇન્કલાબ જિંદાબાદ.
પરમાર છે. હું પાટડી તાલુકામાંથી આવું છું અને આ આપણે જે સીઆઈટીયુ યુનિયન છે એની લીડર છું. અત્યારે અમે આ સાયલા તાલુકામાં મિટિંગ કરવા આવ્યા છે. આશા બહેનો કોઈ બહાર નીકળી શકતી નથી, એટલે એ બહેનોને અમે જાગૃત કરવા માટે આવ્યા છે કે તમે બહાર નીકળો અને જુઓ કે બહાર આશા બહેનોની શું પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ જોઈને તમે બીજી બહેનો જોડાઓ તો આપણું સંગઠન મજબૂત બને અને મજબૂત બનાવીને આપણે આગળ ચાલી શકીએ. કોઈ બહેનો જ બહાર ના નીકળે તો પછી સંગઠન કેવી રીતે મજબૂત થાય? એટલે અમે બધી બહેનોને જાગૃત કરીએ છીએ કે તમે આ સંગઠનમાં જોડાઓ અને સારી રીતે અમારી સાથે આવો, મિટિંગમાં આવો, મિટિંગ જુઓ.